કેમ છો બધા? મજામાં? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારા ઇઝરાયલના વ્લોગમાં. અને અમારે હે ને અહીં બહુ ઠંડી પડે, ગામડું હોય ને એટલે ઠંડી ચાલુ થઈ ગઈ છે. મારી ઈમા તો હજી સૂતા હશે. એમાં દસ વાગ્યા ને તો ઉઠવાનું નામ નથી લેતા. બોઈમાં લાકુમ.
Don't know where.
બોકેર તો.
No, it's not so late.
A few moments later.
જો મેં આજે છે ને ચણાની દાળ પલાળી છે, દાળ રાઈસ બનાવવા છે મારે. ઈમાનો નાસ્તો તો જો રોજ અલગ અલગ હોય. આજે કેક છે, મારી ઈમાને કેક બહુ ભાવે, કેક તો બહુ ખાય મારી ઈમા. અને આ કૂતરાએ આ જો તો અહીંથી પેક છે, ક્યાંયથી ખુલે એમ નથી. આ તો આપણે હાથેથી ખોલવું પડે ને તોય મારા બધા ખાના ખોલી નાખે. અને નીચે મારે અમુક વસ્તુ પડી હોય ને, ઇન્ડિયન રાશન લઈ આવું ને તો આમ તો બધું ભરીને રાખું, પણ આ બધું પડ્યું હોય ને એક્સ્ટ્રા એ બધું તોડી નાખે છે રાતના. જોઉં તો આ બધું, આ બધાની વસ્તુ હતી જે મેં અહીંયા અંદર રાખી હતી. ચટણી, તીખી, ભૂંગળા અહીંથી તોડી નાખ્યું. છું તો બધું સવારે આવી ને તો તો કેટલું બધું તોડીને બેઠો હતો. આ મગની દાળમાં તો કંઈ નથી થયું. મમરામાં આમ તો કંઈ પ્રોબ્લેમ નથી થઈ. હું બધું ભરીને રાખું છું ડબલાઓમાં આ રીતે. આમાં હોય અમુક ભરેલા, બધા ખાનામાં જ હોય બધું મારા મસાલા. પણ પછી વધતું હોય ને, એક્સ્ટ્રા હોય ને, એ હું અહીં રાખી દઉં. તો આ ખાનું ખોલી લે છે, આ ખાનું ખુલે એમ નથી. અહીંથી બધી રીતે પેક છે, ક્યાંયથી એનો હાથ જાય એમ નથી, તોય પણ એ ખોલીને જો બધી વાયડો એવો છે કૂતરો અમારો, બધું તોડી નાખે છે. એમાં જો બેનપણી એવી વાતો કરે છે અને હું હવે રસોઈ બનાવીશ. અમારે છે ને આ રીતે પાટિયામાં જ કટિંગ કરવાનું. આપણે કેમ હાથે શાકભાજી બધું મોરીએ બકાલું, એમ નહીં કરવાનું. આ રીતે અમારે પાટિયામાં કટિંગ કરી નાખવાનું. મારે આ ઘરમાં હું આવી ને ત્યાંથી મને હે ને આરામથી નીંદર થઈ જાય. બાકી હું પહેલાં કામ કરતી હતી ને ત્યાં તો મારે રાતે ઉઠવું પડતું હતું. એમાં ગમે ત્યારે ઉઠે ને તો બીકમાં જ સુવાનું કે ક્યારે ઉઠશે અને ક્યારે આપણે જવાનું થાય. બરાબર નીંદર આવી જશે તો ઘરે નીંદર આવી જાય. એક વર્ષ તો નીંદર જ સરખી નથી થઈ. હવે તો શાંતિથી હું સૂઈ જાઉં. સવારે આવું ને પછી હું સાત વાગે પાછી સૂતી નથી. પહેલાં પહેલાં આવી ને ત્યારે સ્ટાર્ટિંગમાં સૂતી હતી, હવે નથી મારે એ કંઈ પ્રોબ્લેમ આવતી, એટલે હવે તો સારું છે મારે.
મેં જો આ લીમડો છે ને વાવ્યો છે વાડીએ, તો લીમડો ઉગી ગયો. મારી બેનપણીએ વાવ્યો ને તો એને એનો કોઈ ન ઉગ્યો, મારે તો ઉગી ગયો સરસ મજાનો. હવે તો હું બધા શાકમાં લીમડો નાખું. ધાણા ભાજી અમે વેચાતી લઈએ, ટમેટા અમારે અહીં વાડીમાં થાય છે, આ ડુંગળી વેચાતી લઈએ, લસણ એ વેચાતું લઉં. મારે શાકભાજી તો હવે લીમડો તો જોતો હોય એટલો થઈ ગયો છે ને આપણે તો બધા શાકમાં લીમડો નાખતા જ હોય, દાળને બનાવતા હોય તો કોઈક શાકમાં જ ન નાખીએ એટલે લીમડો તો જોઈએ જ આપણે. લીમડા વિના તો મજા જ ન આવે, સ્વાદ જ ન આવે. મને હે ને પહેલાં પહેલાં પાટિયામાં કટિંગ કરવું નહોતું ફાવતું, હવે તો મને છે ને ફાવી ગયું છે. પહેલાં પહેલાં હું આવી ને ત્યારે મને સ્ટાર્ટિંગમાં તો પ્રોબ્લેમ થતી હતી બહુ જ, કટિંગ કરતાંય નહોતું આવડતું, કટિંગ કેમ કરવાનું પાટિયામાં, કેમ કે આપણે હાથેથી જ બધું શાકભાજી મોરતા હોય, સુધારતા હોય. મરચાં છે ને એટલા તીખા નથી, ડુંગળી આજે મારી પાસે આદુ નથી, આદુ ખાલી થઈ ગયું છે. દાળ બાફા નાખી દીધી, હવે ભાત મૂકી દઈશ સાઈડમાં. મારી એમાં છે ને એનું તો જમવાનું હાવ ઇઝી છે, બાફીને દઈ દેવાનું, એટલે એના જમવામાં તો કંઈ એટલી બધી ઓલું ન થાય. મારે જમવાનું બનાવવામાં જ વધારે મહેનત થાય છે. પાછું ઈમાનું તો બે દિવસ સુધી ફ્રીજમાં રાખીએ ને તો એ બે ત્રણ દિનનું હોય ને તો એ ગરમ કરીને આપીને તો એ લોકો જમી લે, એ લોકો ખાતા હોય. આપણે લોકોને તો ગરમ ગરમ બનાવવું હોય. એક એક શાક હું બનાવીને રાખ્યું હોય ને વધ્યું હોય ને તો ફ્રીજમાં, તો બીજે દિવસે ખાવ, પછી હું ફેંકી દઉં, ઝાઝું ન રાખું, આપણે ન મેળ આવે. મને હવે તો આ લોકોની રસોઈ પણ બનાવતા આવડી ગઈ છે, પહેલાં નથી આવડતી. હવે તો આ લોકો ગમે એ રસોઈ કહે ને તો હું બનાવી લઉં છું. મારી ઈમાનું આ ઘર છે ને પાંસઠ વર્ષ જૂનું છે, પછી હું તમને વીડિયો બનાવી અને બતાવીશ કેવું છે. ફ્લેટ ટાઈપનું છે, એમ ન લાગે કે આ ઘર પાંસઠ વર્ષ જૂનું હશે. રોજ અલગ અલગ જમવાનું આપું બનાવીને. મારી ઈમા કહે કે નહીં હાલશે, પાસ્તા પડ્યા હોય તો, પણ હું બનાવી દઉં, મને મજા આવે. આપણે જમતા હોય ને એને બિચારાને શું આપણે પડ્યું હોય દઈ દેવાનું. તમે લોકો વિચારતા હશે કે મેં આટલી બધી દાળ શા માટે બનાવી એકલી માટે, પણ મારી એકલીની નથી. મારી એક બેનપણી છે ને નેપાળી, એ અહીંયા ઉપર ગામમાં કામ કરે છે. હું એના માટે રાતે અડધી દાળ ને રોટલીને લેતી જાય. એ છે ને થોડીક બનાવવાની કામચોર છે, એ રસોઈ બનાવવાનો દાખલો પડે છે. એમ કહે કે એકલા માટે શું બનાવવું, હું જ્યારે ત્યારે જાઉં ને ત્યારે લઈ જાઉં.
શું એકલા હોય તો જમવું નહીં? આ મારી ઈમાન જમવાનું, આ મારું જમવાનું, રાઈસ, દાળ, પાપડ. રુસા ખરીફ ઓખેલ
Mm.
לא רוצה?
את נתת לי?
אני נתתי, זה לא חריף.
נתת לי הרבה.
I did make.
A good girl.
Hmm I'm good girl.
Mm.
તો દારાબાઈમાં આજના વ્લોગમાં આટલું જ. Bye bye.